ઓમ નમઃ શાંતેશ્વરાય. શાંતેશ્વર મહાદેવ મંદિરમાં દર વર્ષને પ્રમાણે આજે બાબા અમરનાથ બર્ફાની હિમલિંગ ને દર્શનનું આયોજન છે અને આ આશ્રમમાં અનેકો ધાર્મિક પ્રસંગો થાય છે, જેમ કે દરેક માસમાં શિવરાત્રિને પ્રહર પૂજા થાય અને મહાશિવરાત્રિને આઠો પહેરની પૂજા થાય. દરેક માસની પૂનમ હોય, પૂનમના સત્યનારાયણની કથા થાય છે અને દરેક માસમાં બટુક ભોજનનું આયોજન થાય છે અને બીજા ઘણા પ્રસંગો થાય છે. મારો બધાને ભાવભરો આમંત્રણ છે, તમે આવો, દર્શન કરો.
બોલો શાંતેશ્વર મહાદેવ કી. આ અમારું અહીંયા શાંતેશ્વર મંદિર છે. સૌ ભાઈ ભક્તોને અમારું આમંત્રણ છે, અમારા બાપુનું આમંત્રણ છે કે અહીંયા અમરનાથની લિંગ અમે શણગારી છે. છોકરાવે, અમારા અહીંના યુવક મંડળે એ બધું શણગારેલું છે અને અહીંયા અમરનાથના દર્શન રાખેલા છે. ભાવિ ભક્તો અને સમાજના જે કોઈ ભાઈ બહેનો હોય તેને દર્શન કરવાનો અહીંયા લાભ મળે એટલે અહીંયા અમરનાથ ગોઠવા છે અમે. અને અમે સાંજ સવાર અહીંયા સત્સંગ કરીએ છીએ. અમારું અહીંનું શાંતેશ્વર મંડળ છે, મહિલા મંડળ છે. સાંજ સવાર અમારો અહીં સત્સંગ ચાલુ છે અને હરેક ધાર્મિક કામો અમારા મંદિરમાં થાય છે. બટુક ભોજન થાય છે, કથા થાય છે. આ બધું આયોજન અમારા જે બધા ભાઈ ભક્તો છે એ હળીમળીને કરે છે અને અમે બધા આનંદ કરીએ છીએ આખા શ્રાવણ મહિનામાં. આ પવિત્ર માસમાં ભગવાનના નામ લેવાય એટલા ઓછા. અને જે કોઈ ભાવિ ભક્તોને દર્શન કરવા હોય તે આવે અહીંયા અમરનાથના.
શ્રાવણ મહિનો છે, ખાસ કરીને બહેનો દ્વારા એક શિવનું નાનકડી ધૂન કે કીર્તન કે બધા બહેનો બોલો.
રંગાઈ જાને.
મહાદેવ. રોહિત લાખાણી, જુનાગઢ જોશીપુરાની અંદર જૂનું અને પુરાણું મંદિર એટલે શાંતેશ્વર મહાદેવનું મંદિર. આ મંદિર વર્ષો પુરાણું છે અને આ વિસ્તાર આ મંદિરથી બહુ લોકપ્રિય છે. દર વર્ષે અમારે શાંતેશ્વર મહાદેવ ગ્રુપ અવનવા કાર્યક્રમો શ્રાવણ માસની અંદર યોજે છે, જેમાંની અંદર બાબા અમરનાથના દર્શન એ મહત્વના દર્શન છે, કારણ કે ઘણા લોકો એવા હોઈ શકે કે અમરનાથની યાત્રા ન કરી શકે, તો આ બાબા અમરનાથના દર્શન ભાવથી કરી શકે એ માટે અમારું આ શાંતેશ્વર ગ્રુપ પોતાની તન મન ધન અને શક્તિ પૂરેપૂરું તાકાત આપી અને આ ભવ્યથી ભવ્ય આયોજન કરે છે અને વિના મૂલ્યે આ અમરનાથ બાબાના દર્શન થાય છે અને આનો લાભ બધા ભાવિકો શાંતિથી લે છે. અને ખરેખર જે મંદિરના સંતો સારા હોય એ જ મંદિરની અંદર આવું આયોજન થાય. એટલે અમારે આ મંદિરની અંદર અમારા મહંત શ્રી ભુરિયા બાપુ એમનું પણ માર્ગદર્શન સારું છે અને બધા લોકોને સારી એવી રીતે બોલાવે છે, ચલાવે છે અને ખૂબ એમના આશીર્વચન પણ આપે છે. તો અત્રે આપ જોઈ રહ્યા છો, ભાવિકો બધા બાબા અમરનાથના દર્શન ભાવપૂર્વક કરી રહ્યા છે અને આનંદનો લાવો લઈ રહ્યા છે. બોલ શ્રી શાંતેશ્વર મહાદેવ કી જય, શ્રી બાબા અમરનાથ મહાદેવ કી જય, હર હર મહાદેવ.
ગોપાલભાઈ સોજિત્રા, જુનાગઢ ને જોશીપુરાના વિસ્તારમાં શાંતેશ્વર મહાદેવનું મોટું મંદિર આવેલું છે. ત્યાં અમરનાથ ગુફાનું આયોજન કરેલ છે અને ભાવિ ભક્તો આજ શ્રાવણ મહિના નિમિત્તે દર્શનાર્થે ઉમટી પડ્યા છે અને બધાયનું ભવ્ય ભવ્ય સ્વાગત કરીએ છીએ અને સૌ ભાવિ ભક્તો અમરનાથના દર્શન કરી અને ભાવ વિભોર થયેલ છે.
દર વર્ષે આયોજન હોય છે?
આવું આયોજન અમે દર વર્ષે કરીએ છીએ. પોણી પણ રાખેલું છે. અત્યારે રાત્રે 12 વાગ્યા સુધી આ કાર્યક્રમ ચાલુ રહેશે અને સ્વયંસેવકો તન મન ધનથી બધા સેવા આપે છે અને અત્યારે ભક્તો ઉમટી પડ્યા છે. શાંતેશ્વર મહાદેવ મંદિર, બોલો ભોલેનાથ મહાદેવની.
જાને રંગમાં, એવા શિવ શક્તિના સંગમાં, એવા ભોળા ભૂદરના રંગમાં, તો રંગાઈ જાને રંગમાં, તો રંગાઈ જાને રંગમાં. કૈલાસવાસી છે અવિનાશી, એ દેવોના પણ દેવ ભોળા, દેવોના પણ દેવ, એવા ત્રિપુરારી ત્રણ લોકના સ્વામી, ગિરજ ભવાની એના સંગમાં, તો રંગાઈ જાને રંગમાં, તો રંગાઈ જાને રંગમાં. સમુદ્ર મંથન કરવા જા એની કડવાળા ઝેર ચાલે નીકળું હડાળ. એ રવિસના પ્યાલા શિવજીએ પીધા, આઠે પોર ઉમંગમાં તો રંગાઈ જાગે રંગમાં, તો રંગાઈ જાગે રંગમાં. આ ગોકુળમાં ભોળો ભિક્ષા માંગે, એ ગોકુળમાં ભોળો ભિક્ષા માંગે, બાવો બનીને જાય ભોળો, બાવો બનીને જાય. દર્શન કરવા આયલો જોગી નંદ યશોદાના લાલના, તો રંગાઈ ચાલે રંગ.